કે આપનો પરિચય ના તરીકે કાર્યવાય થઈ રહે છે સવારથી શું છે આપની હું ડીટી પ્રોજાપ છે જુનિયર નેર નર્યાક પશ્ચિમ પેટા વિભાગ કાચે મેધ્ય ગુજરાત વિકાસ કમલે મિટર સવારથી આપ પીઆઈ સાહેબના આદેશના આધારે આપણે આજે અમુક આવા સામાજિક તત્વો ના ઘરે 20 મીટર ને વીજ પ્રસ્થાપન ની તપાસણી કરવા માં આવી તાકા વિષયમાં કેટલા લોકો ના ત્યાં કર્યું આપણે 10 જન ના ઘરે આપણે વીજ વીજ પ્રસ્થાપન ચેટ કર્યા એમાં છે હમીદભાઈ સરદારસિંહ મહેરા માસુમ કાલુભાઈ મહેરા કિરણભાઈ જયંતિભાઈ ઠાકોર ઉર્ફે ભોલો રણજીતસિંહ સરદારસિંહ મહેરા પ્રવિણભાઈ રમણભાઈ ઠાકોર અશોકભાઈ સનાભાઈ તરપદા અજીતભાઈ કાલુભાઈ મહેરા રાજેશકુમાર બાબા સાહેબ રાઠોડ ધર્મેશભાઈ કાલુભાઈ તરપદા સુનિલભાઈ અશ્વિનભાઈ તરપદા આટલા આટલા ઘરે આપણે વીજ પ્રસ્થાપન ચેક કર્યા અને એમાંથી ત્રણ ઘરમાં આપણે જે રીતે માલુમ પડેલ છે એક છે માસુમભાઈ કાલુભાઈ મહેરા એમને ત્યાં વીસ મીટરમાંથી ચોરી માલુમ પડેલ છે અને તેનું આપણે પેનલ્ટી રૂપે બે લાખ એક્યાસી હજાર જેટલું બિલ ગણતરી થઈ છે એટલે એને આપણે બિલ આપ્યું છે વત્તા એમની પોલીસ ફરિયાદ પણ થઈ છે નિયમ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે બીજા અશોકભાઈ સનાભાઈ તડપદ અને ત્યાં લોડ માંગ્યો છે એમણે જીરો પોઈન્ટ પાંચ કિલો પણ એની સામે છ કિલોડ જેટલો વીજ વપરાશ કરે છે એટલે લોડ બહુ વધારે પડતો આપરે છે એટલે એમને પેનલ્ટી રૂપે આપણે સાતસો રૂપિયા નું દંડ છે અને સુનીલભાઈ અશ્વિનભાઈ તરપદરના ઘરે એક ઘરમાંથી બીજા ચાર મકાનમાં વીજ વપરાશ કરે છે એમને પણ આપણે રીસેલ ઓફ એનર્જી નું બિલ આપ્યું છે એ બિલ ગણવાનું બાકી છે એટલે આગળની કાર્યવાહી કાલે કાલ થશે મહેરબા ટીજીપી સાહેબ દ્વારા છો કલાક ની અંદર જે અસામાજિક તત્વો છે વારંવાર શરીર સંબંધી ગુના કરવાવાળા રોહિ પુટલે કરો જુગર્ણા પુટલે તથા ગેરકાયદેસર ખનન જેવા અસામાજિક તત્વો વિરુદ્ધમાં એક યાદી તૈયાર કરી તેની વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે જે પરિપત્ર કરેલ એના અનુસંધાને નડિયાદ પશ્ચિમ વિસ્તારના આવા અસામાજિક તત્વોની એક યાદી બનાવી તેમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવેલ છે જેમાં આજરોજ МGBL ની ટીમ તથા આરટીઓ ઇન્સ્પેક્ટર તથા મામલતદારના ના સર્વેયર જેવા અલગ અલગ એજન્સીઓ ને સાથે રાખી મહાનગરપાલિકાની ટીમ પણ સાથે છે એવી અલગ અલગ એજન્સીઓની ટીમ સાથે રાખી તમામ દસ જેટલા અસામાજિક તત્વો ને ત્યાં તપાસ કરવામાં આવે જેમાં ત્રણ જગ્યાએ વીજ કનેક્શન ની અંદર ક્ષતિ જણાતા એમજી વિશાલ ની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવેલ છે જેમાં એક જગ્યાએ ગેરકાયદેસર રીતે વીજ કનેક્શનનો મીટરમાં ડાયરેક્ટ વીજ કનેક્શનનો પુરવઠો યુઝ કરતા હોવાથી તેનું વીજ કનેક્શન વિશેની ટીમ દ્વારા કાપવામાં આવેલ છે અને તેને બે લાખ એક્યાશી હજાર જેટલો દંડ ફટકારવામાં આવેલ છે તથા આ જે વ્યક્તિઓ છે તેમના ઘરે સર્ચ કરતાં તેમની ઘરની બહાર નંબર પ્લેટ વગરના વાહનો જે મળી આવેલ છે તેવા એક બુલેટ સહિત

ના ઘરે જે વીજ કનેક્શન કાપવામાં આવેલ છે. અશોક તળપદા નામનો વ્યક્તિ છે તેને ત્યાં પણ વધારે પડતો પરમિશન વગરનો વીજ પુરવઠો વપરાતો હતો તો કાર્યવાહી કરવામાં આવે છે. સુનિલ તળપદાને ત્યાંથી જે પરમિટ વગર જે ડીજે ની અંદર જે એક્સ્ટેન્ડ કર્યું હતું અને એની પરમિટ પૂરી થઈ જતા તેના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી છે. એના મકાનમાં પણ અન્ય મકાનમાં બી કોળાા તોડે હા હા એને મકાનમાંથી એક જ મીટર નાખેલું છે અને અલગ બીજા ત્રણ મકાન ની અંદર વીજ પુરવઠો વપરાતો હતો તો એમજી વિશેની ટીમ દ્વારા જે ગેરકાયદેસર વીજ પુરવઠો વપરાય છે એ ફાયરૂ કાપવામાં આવે છે અન્ય કેટલા લોકો ના ત્યાં કાર્યવાહી અન્ય ટોટલ દશક વ્યક્તિઓને ત્યાં અલગ અલગ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ છે તથા આ લોકોના ગેરકાયદેસર દબાણો બાબતે પણ હાલમાં તપાસ ચાલુ છે મહાનગરપાલિકાની ટીમ અને મામલતારીની ટીમ પણ આ બાબતે કાર્યવાહી કરેલ છે જો કોઈ ગેરકાયદેસર આ બાબતે જણાય આવશે તો એ બાબત ની પણ કાર્યવાહી કરવામાં આવશે